તમે આવો, રીલ જોવાથી કોઈ મતલબ નહીં. સમાજને જ્યાં જરૂર હોય, ત્યાં અત્યાચાર હોય, ત્યાં બોલવું પડે, આવવું પડે અને ભાઈઓ વચ્ચે આવીને, બહેનો વચ્ચે આવીને ઊભું રહેવું પડે. મારે તમારે બીજું કંઈ કહેવું નહીં, પણ તમે આવો, તમારી જરૂર છે. આ સમાજ તમને પોકારી રહ્યો છે, આ બહેનો તમને યાદ કરી રહી છે. તો આ સમાજની વારે તમે નહીં આવો તો કોણ આવશે? તમે ઠાકોરના દીકરા હોય તો આવજો, ક્ષત્રિયના દીકરા હોય તો આવીને હોય ઊભા રહેજો અને બહેનોને ઘરે પાછા લાવજો.
ઠાકોર સમાજનો જય તો બહુ આપણે ગોગો ઠાકોર સમાજનો, ઠાકોર સમાજનો. ભાઈ, ઠાકોર સમાજ કોઈ માય કાંગો નહીં. આવા કોકો છે, આવા કોકો જોઈએ. ઠાકોર સમાજનો, ઠાકોર સમાજનો.
એટલે તમે તો ઠાકોરો, હું તો પટેલ થઈને આવ્યો, એ વાગ્યું તો તમને ન્યાય અલાવે. ઠાકોરો ને યાદ કે હું પટેલ થઈને ઊભો, હું વાગ્યું હતો એ.
ભાઈ, પટેલ સમાજનો ખૂબ ખૂબ આભાર. જય સમાજ.
આજે હું એ વાત કહેવા માંગુ છું, એક પાટીદાર સમાજનો દીકરો અહીંયા આવીને ઊભો રહ્યો ને તો ઠાકોરોને તો શરમ આવી જોઈએ. તમારામાં તાકાત હોય તો આવો. આ પાટીદારનો દીકરો તમારી વચ્ચે આવીને ઊભો રહ્યો હોય તો તમને લાજ શરમ હોય ને તો આવજો. ઠાકોરના દીકરા હોય તો અહીંના સુભાષ બીજે આવજો. આ કેશવનગર રામજીભાઈની ચાલીએ. આ ઠાકોર સમાજ તમને યાદ કરી રહ્યો છે.
કોઈ બંદી કઈ નહીં.
અને તમે ક્ષત્રિયના દીકરા હોય ને તો આ બેનેની વારે સડજો. ઘેર ના બેહી રહેતા, નમાલા ના થતા.
આ ટિકિટ જોઈ લો. હું રાજસ્થાની છું, મારવાડી છું, અમદાવાદમાં વસવાટ કરીને ગયો છું. આજે હું અહીંયા 13 વર્ષ રહીને ગયો છું, પણ આજે દુઃખ આમનું નથી, કાલે તમારે પણ આવશે દુઃખ. સર્વે જ્યાં મ્યુનિસિપાલિટી કોર્પોરેશન છે ને, તમારું દબાણ કરીને તમારું સત્યાનાશ કરી નાખશે, સત્યાનાશ કરી નાખશે તમારું. આ મારી ટિકિટ જોઈ લો, હું રેલવે સ્ટેશનની ટિકિટ છે, આ જોઈ લો. આજે હું આ ટિકિટ લઈને આવ્યો છું, આ હું અત્યારે આવ્યો છું, પણ આજે દુઃખ સૌને છે. આજ આપણે છે, કાલ સૌને છે. આજે અત્યારે અમને છે કે આજ 155 પરિવારને બે ઘર કરી નાખ્યા છે. 155 ઘરને બે ઘર કરી નાખ્યા છે. નાના બલુકા, મોટા માણસો, આજે એમનું દુઃખ આપણે વેઠવાનું છે. એટલે આપણે એકતા જોઈશે. આમાં કોઈ પણ સમાજ નહીં, પણ 36 કોમ જોઈશે, 36 કોમ જોઈશે. આમાં સર્વે ધર્મ આવી ગયું, ગમે તે સમાજ આવી ગઈ, પણ આમને સપોર્ટ કરીશું તો ન્યાય મળશે, તો આપણે આગળ વધીશું. આ મારું વિનંતી છે.
આપણે પબ્લિકને બધી આપણા સાઈડમાં રોડ ઉપર. આપણે બધા સાઈડમાં આવતા પહેલા લોકો બંદોબસ્ત ગોઠવી નાખે નાખે, આપણે બધા સાઈડમાં આવતા રહો. સાઈડમાં જેને જે બોલવું એ બોલ. સાઈડમાં જતા રહો બધા. બધા સાઈડમાં જતા રહો. બધા સાઈડમાં જતા રહો. ખાલી કરી નાખો. ના, ના, આપણે બાજુ લઈ.